મેં વિચારી લીધું છે. અને છે ને, હા, બા અને મમ્મીજી વચ્ચે સમાધાન કરાવવું હોય ને તો એનો રસ્તો છે મીરા.
પણ એ મીરા કેવી રીતે સમાધાન કરાવશે?
અરે હા, આપણે પાસે કોઈ મુહૂર્ત્યો તો છે નહીં. આ મીરાની લગ્નની વાત કરીએ બધાને. હા, એ બહાને કદાચ મમ્મી અને બા બંને કંઈ મળીને વાત કરવા લાગે, અ, સમાધાન થઈ જાય. ટ્રાય કરવામાં શું વાંધો છે?
હા, એ તો છે. તો બોલાવી લઉં.
હા, તો બોલાવો બધાને. હા, તો એમાં શું થઈ ગયું? એમાં મોઢું શું કરવાનું?
સારું. મમ્મી,
બા,
હોલમાં આવને.
નરેશ, પપ્પાજી,
શું છે? આમ કેમ જોર જોરમાંથી બૂમ પાડે? શું થયું બેટા? હા,
આ એક અગત્યની વાત કરવાની છે.
અરે એક વાત.
શું થયું?
અરે મમ્મી,
હું અહીંયા આવી જાઉં. હા, બા, જુઓ, હા, તમે લોકો આવી ગયા છો એટલે અ, હું ને ભૂમિ એ જ વિચારતા હતા કે અ, આપણે હવે કઈ વિચારવું જોઈએ કે નહીં? પપ્પાજી, સાચી વાત ને?
શું વિચારવું જોઈએ? કોનું વિચારવું જોઈએ? શા માટે વિચારવું જોઈએ?
મીરા માટે.
હા, મી-
હા
મી
મીરા માટે હવે આપણે વિચારવું જોઈએ, કારણ કે હવે તમે વિચાર કરો કે દીકરી મોટી થઈ ગઈ છે, હવે એના માટે કઈ મુહૂર્ત્યો ગોતવો, લગ્ન કરવા, અ, એને પૂછી લઈએ કે કોઈ છોકરો ધ્યાનમાં છે કે નહીં.
હા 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 હા, કઈ વાંધો.
હા હા, તે વાત ચાલે જ છે બે ત્રણ જગ્યાએ, અને જેવું એ લોકોનું અહીંયા આવવાનું જોણ કરવાનું થાય ને એટલે આવી જ જશે. મેં વાત કરી જ છે.
ભૂમિ, ભૂમિ, મારી સાસુને કહી દે કે મારી દીકરી છે, મારે જ્યાં લગ્ન કરવા હશે, જ્યાં જોણ જોવું હશે ને ત્યાં હું અને એના પપ્પા જઈ આવશું.
તમે, હા,
એને કઈ ડાપણ કરવાની કોઈ જરૂર નથી.
અ, મમ્મીજી, હું શું કહું છું, મારી વાત સાંભળો.
પણ મમ્મી, છોકરો તો જોઈ લો એક વખત કે બાએ કેવો છોકરો જોયો છે એ તો જોઈ લો.
હા,
હા, એને કહી દે કે હું જે જોઉં ને એ બરાબર જ જોઉં. ઘર વર ઠેકાણું કુટુંબ બધું જોઈને જ કરું, એને ન ખબર પડે. કહી દે એને.
તારા બાને કહી દે કે છે ને મને બધી ખબર પડે છે, એની કરતા દિવાળી ભલે ઓછી જ હોય છે પણ એના જમાનામાં જેવો દીકરો નહીં ગોતું.
અરે
મારી દીકરી માટે હારા મારો દીકરો ગોતીશ, પણ ઈ ગોતશે ને ત્યાં તો નહીં જ કરાવું.
અરે પણ મારે,
અરે
તો મારા નરેશમાં શું ખામી હતી? મારા નરેશમાં શું ખામી હતી? અને જો એને ખામી લાગી તો એ અહીંયા આવી હું કામ?
અરે પણ
હાય ઓ, મારા સાસુને કહી દે કે ખામી નહોતી ને એટલે જ આવી છું, અને એના એના દીકરાનું મોઢું જોઈને આવી છું, નહીં કે ડોશીનું મોઢું જોઈને આવી.
અરે મમ્મી, એક મિનિટ મમ્મી, અમે
એક મિનિટ, એ, એ, એક મિનિટ. જો તમને અહીંયા અમે એટલા માટે બોલાવ્યા બધાને કે આપણે મીરા માટે કઈ વાત ચાલતી હોય કે ન ચાલ-
કેમ
મીરા, હું મીરા હું છું.
હા, પણ આ
હા, પણ તારી વાત ચલાવ.
બીજી વાત ચલાવવાની છે.
પેલા આપણે આદિ કુમારની વાત તો સાંભળો, એને ધ્યાનમાં કોઈક છોકરો હોય ને તો આપણે જોઈ લેવી એમ.
જો વાહ, હા મમ્મીજી, આ આ બધું સારું ન લાગે તમે લોકો.
હા,
હું એ જ કહું છું કે મારી દીકરી છે તો કોઈને ડાપણ કરવાની જરૂર નથી ઘરમાં. હું એની માં જ જીવતી બેઠી છું.
અરે બધા જ એના માટે જોઈ રહ્યા છીએ, કઈ ખરાબ થોડી જોવાના છે. મમ્મી, શાંત થઈ જા.
હું શું કહું છું ખબર છે મમ્મી, આવી રીતે આમ આમ લાગી જાય ને હેરાન થઈ જવાય.
હા બેટા, તો શાંતિ, તારી ડોશીને નિરાંતે મારા નામની.
એ હા, ઈ તો ડોસી થવાની જ નથી, ઈ તો અમર પટ્ટો લખાવીને આવી છે, જુવાને જુવાન જ પહોંચી જવાની છે,
બા,
એ હું ભલે અમર પટ્ટો, એ હું ભલે અમર પટ્ટો ન લખાવીને આવી હોય તો એ મારી જિંદગી હું જીવીશ.
એટલે ઘડી થશે જ નહીં.
તો મારી
મમ્મી ચૂપ રહો.
વધારે ને
અરે બા,
કહી દે કે બોલે નહીં છે.
મમ્મી, આપણે
બા, તમે તો ચૂપ રહો થોડીક વાર. શાંતિ, શાંતિ, શાંતિથી વાત કરીએ.
તો કહી દેજે.
હા કહી દઈએ.
કહી દીધું બા,
મમ્મી,
બસ.
તમે આપણે અત્યારે આ નક્કી નથી કરવું. મીરાના લગ્ન થવાના હશે ત્યારે થઈ જશે, જ્યારે કરવા હશે ત્યારે કરશે, પપ્પાજી નક્કી કરશે, પણ તમે લોકો હવે નક્કી નહીં કરતા.
થશે.
મારું શું છે?
હા, પણ તને પણ પૂછીશું, પણ પહેલા જોઈ તો લઈએ.
મેને ક્યાં કિયા હે?
જો વાત વધે છે એટલે વાતને દબાવવી પડે એમ છે. સમજો કે આપણે છે ને સમાધાન કરવાનું હતું ને અહીંયા તો
હા.
હા, સમજી ગઈ મમ્મી.
રામાયણ.
કોનું સમાધાન? કોનું સમાધાન?
આ નહીં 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 નહીં.
અરે, આ છોકરીનું, મીરાનું, મીરાનું.
મારું મારું મીરાનું.
હા.
જો મમ્મી, મને આવું બધું જોઉં ને ઉગ્ર વાતાવરણ, ત્યારે મને બહુ ચક્કર આવવા માંડે છે.
તો ઠીક છે.
અને આવું વાતાવરણ રહીને તો ઘરમાં બધાના માઇન્ડ છે ને આમ કચકચિયા થઈ જાય અને ઘરમાં રોજ કચકચ થાય.
હમ હમ બેટા, હમ બેટા, હું નથી ઈચ્છતી કે આ ઘરમાં કંકાસ થાય, પણ આ અમારા મારા સાસુ આવીને કકડાટ કરે છે.
થોડીક શાંતિ રાખ મમ્મી, તમે બી શાંતિ રાખો.
સાંભળો
હા, અહીંયા તો એક હાથે તાળી પડે, બે હાથે ન પડે. બસ ઓયો ગયો મારા પર, પોતે શું કરે છે એ દેખાતું નથી.
જીજાજી,
આખી દુનિયામાં તમારી વહુ જ ખરાબ છે. મને ખબર છે કે મારી સાસુ જ ખરાબ છે. હું કોઈને કહેવા જાઉં છું કે મારી સાસુ ખરાબ છે? તમે આખા ગામમાં વગોવો છો કે મારી વહુને દીકરો નથી થતો, વારસદાર નથી થતો. વારંવાર મારે સાંભળવાનું.
હાલ આપણે બેહવા જવાનું છે. હાલ આપણે એક જગ્યાએ જવાનું છે.
જાઓ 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 જાઓ
હાલે
નથી જવું
જાઓ,
અરે જાને,
મારે હવે.
બાય બાય.
જવાનું છે.
અરે, મમ્મી તો બહુ હાઈપર થઈ ગયા.
બા, અંદર વયા જશો પ્લીઝ.
જાઓ બા.
ઇતના ગંદો આઈડિયા કિસકા થા? હા,
તારા જીજુનો. અરે, મેં કહ્યું હતું, પણ એમણે કીધું કે તારા લગ્નની વાત કરીશું તો થોડાક વાતમાં એ લોકોને મળી જશે કે હા ચલો.
ખરેખર ખરેખર તમને લોકોને એવું લાગે છે કે મારા લગ્નની વાત કરશો ને આ લોકો માની જશે? એકદમ ગંદો આઈડિયા હતો, ભંગાર.
તો હવે તું જ કે કેવો આઈડિયા લગાવીએ તો અમે બંને કામ કરીએ આઈડિયા ઉપર.
મારી વાલી બેન, જો મારી પાસે આઈડિયા હોત તો હું તમને બધાને ભેગા થોડી કરત. Make some sense.
હમ થોડોક ટાઈમ આપ એટલે અમે પણ કંઈક વિચારીએ.
હા, વિચારો, જાઓ જાઓ.
હું આવું.
વિચારીને આવું કર્યું છે તો ડબલ વિચારશે તો ડબલ આવું કરશે ને. આ બા.